દેવગઢ બારિયા ખાતે વહીવટી તંત્રની મંજૂરીઓ વગર ચાલતા ધમધમતા વિશાળ ભઠ્ઠાના પ્રદૂષણ અને વાહનોની અવરજવર સ્થાનિક રહીશો ભારે ત્રાહિમામ પોકારી ઉઠ્યા હોવાની ફરિયાદો ઉઠી છે. તોતેર એ વાળી જમીનમાંથી ઈંટોનો ભઠ્ઠો ઊભો કરવામાં આવ્યો છે અને આ ઈંટોનો ભઠ્ઠો એક બિન આદિવાસી ઈસમે સંમતિ પત્રકના આધારે શરૂ કર્યો છે. તેમજ આ તોતેર એ વાળી જમીન પણ સંયુક્ત માલિકીની હોય અને આ બિન આદિવાસી ઈસમે એક જ બાઈ જોડેથી સંમતિ લઈને આ ઈંટોનો ભઠ્ઠો શરૂ કર્યો છે. તેમજ આ તોતેર એ વાળી જમીન પણ બિન ખેતીની પરમિશન પણ લેવામાં નથી આવી અને મંજૂરી પણ લેવામાં નથી આવી અને આ ઈંટોનો ભઠ્ઠો શરૂ કરવા માટે ગ્રામ પંચાયત અને સ્થાનિક પ્રશાસન તેમજ ખાણ વિભાગ અને પોલ્યુશન કંટ્રોલ બોર્ડને પણ અંધારામાં રાખીને શરૂ કરાયું હોય તેવું લાગી રહ્યું છે. જોકે આ વિસ્તારમાં રાજ્ય સરકારના ગ્રામ વિકાસ અને પશુપાલન મંત્રી પણ રહેતા હોય અને ગેરકાયદે ચાલતા ઈંટોના ભઠ્ઠા પર તેમના પણ આશીર્વાદ હોય તેવું લાગી રહ્યું છે. એક તરફ રાજ્ય સરકાર જમીનો પર ગેરકાયદો કબજો કરતા ઈસમો પર રોક લગાવવા માટે નવા નવા કાયદાઓ બનાવીને આવા કરતૂતો પર રોક લગાડવાના પ્રયત્નો કરે છે અને બીજી તરફ ગામના સરપંચ અને તલાટી કમ મંત્રી આવા ઈસમોને સાથ આપવા નજરે પડ્યા છે. ગેરકાયદે ચલાવતા ભઠ્ઠાના માલિક સામે સ્થાનિક પ્રશાસન દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તેવું ગામ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે.
ભઠ્ઠાની પરમિશન વિશે અમારી જોડે કોઈ પણ પ્રકારની અરજી આવેલ નથી. જો કોઈ અરજી આવશે તો અમે અમારા ઉપલા અધિકારીને મોકલી આપીશું.
સાહેબ, ભઠ્ઠા માલિકનું કહેવું એવું છે કે
ભટ્ટા ભટ્ટા.
હમ
અમે પરમિશન અને એની પ્રોસેસમાં ફાઇલ મૂકેલી છે. આ તોતેર ડબલ એ કોઈ દિવસ એને ના થાય.
તો તોતેર ડબલ એ એને થાય કે ના થાય એ વિષય મામલતદાર સાહેબનો છે. અને બીજું કે અમારી જોડે પણ કોઈ પણ પ્રકારની અરજી એ બાબતને લગતી આવેલી નથી.
રિપોર્ટર મોહસિન દલ, પંચમહાલ.